ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનના જનરલ સેક્રેટરી પલક સોંદરવાના માર્ગદર્શન હેઠળ અને અમેચયૉર કબડ્ડી ફેડરેશન ઓફ ઇન્ડિયાના સહયોગથી 72મી સિનિયર નેશનલ કબડ્ડીની સ્પર્ધા તારીખ 25થી 28 જુલાઈએ ચંડીગઢ ખાતે યોજાવાની છે, જેની ટ્રાયલ સિલેક્શન તારીખ 13 જુલાઈ 2025ના રોજ એલજે યુનિવર્સિટી ખાતે યોજાઈ હતી, જેમાં સિલેક્શન કમિટીના ચેરમેન ડોક્ટર વિરલ શાહ અને તેમની સાથે કમિટી મેમ્બર દિલીપ પાંડે, બેન્સી જોન, ડોક્ટર સંજય ભુરિયા, ડોક્ટર હર્ષ વનાર, હરવિંદર, હિમાંશુ સોલંકીએ સાથ આપ્યો અને સાથે ડોક્ટર શ્વેતાંગ જસવાલે મેડિકલ સપોર્ટ આપ્યો હતો, જેમાં ટોટલ 70 પુરુષો અને 30 મહિલાઓએ ભાગ લીધો હતો.
મારું નામ પલકસિંહ સોંદરવા છે. હું ગુજરાત સ્ટેટની સેક્રેટરી છું, સ્ટેટ કબડ્ડી એસોસિએશન ગુજરાતની. અને આજે અમે 72 સિનિયર નેશનલની ટ્રાયલ સિલેક્શન રાખી છે એલજે કેમ્પસની અંદર સરખેજમાં. એમાં એપ્રોક્સિમેટ 70 બોયઝે પાર્ટ લીધો છે અને 26 લેડીઝે પાર્ટ લીધો છે. આમાંથી જે બોયઝ એન્ડ ગર્લ્સ સિલેક્ટ થશે એ 25th to 28 tournament ચંદીગઢમાં national યોજાશે, એમાં એ લોકો ભાગ લેશે અને ગુજરાતનું નામ રોશન કરશે.
मेरा नाम दिलीप पांडे है, मैं एनआईएस कोच हूँ एंड आज एलजे यूनिवर्सिटी में 72nd senior national championship का ट्रायल था एंड बहुत ही अच्छी तरीके से एथलीट्स ने पार्टिसिपेट किया। अक्रॉस गुजरात स्टेट एथलीट्स आए, अराउंड 26 गर्ल्स एंड 69 70 मेंस ने पार्टिसिपेट किया। ये इवेंट संडे को हमने कंडक्ट किया है एंड अब देखो तो बहुत ही अच्छी तरीके से सपोर्ट मिला है हमें। बहुत ही क्वालिफाइड लोग जुड़े इसके अंदर और हमने ये इवेंट को एग्जीक्यूट किया। इस चैम्पियनशिप जब इस सिलेक्शन जो ट्रायल था, इसका ये रिज़ल्ट होगा कि ये इन एथलीट्स को सीनियर नेशनल्स के लिए जाना रहेगा, जो कि जो इवेंट है जो पंजाब में होने वाला है 25th of this July it will start. So hope we will achieve a good result.
મારું નામ સોલંકી હિમાંશુ છે. આજે ગુજરાત સ્ટેટનો ટીમ માટેનું સિલેક્શન એલજે યુનિવર્સિટીમાં રાખેલ હતું, જ્યાં અમારી ડ્યુટી અમને સિલેક્શન કમિટીમાં રાખેલ છે. અને આજે આ યુનિવર્સિટીની અંદર લગભગ 70 જેટલા પ્લેયર્સ છે અને 25થી 30 આસપાસ વુમન એથ્લીટ છે. સરસ ટીમ બનાવવાનો પ્રયાસ કર્યો છે. સારામાં સારા ટીમ એ ગુજરાતની બને અને એક સારું પરફોર્મન્સ આપે એના માટે અમે બેસ્ટ પ્લેયરોનું સિલેક્શન કરીશું અને સારી ટીમ બનાવી અને ચંદીગઢ ખાતે આપણી નેશનલ 72 નેશનલ ચેમ્પિયનશિપ છે, એમાં મોકલવા માટે રેડી કરીશું. ધન્યવાદ.
हाय, मेरा नाम डॉक्टर श्वेतांग जायसवाल है। I am sports physiotherapist with this kabaddi team और आज 72nd national game का ट्रायल्स था यहाँ पे एलजी यूनिवर्सिटी में और बहुत सारे प्लेयर्स आए थे और they were too enthu for the tournament. Thank you.